જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો આપણા વીરભાઈ તૈયાર થઈ ગયા છે.
એમાં જો જીયાનભાઈ પેલા મારું જ નામ લી. હવે ક્યાં જવાનું છે જીયાન?
હા હા, લેવાનું જ હોય, લેવાનું જ હોય ને ભેગા ભેગ. લગ્નમાં જઈને જો પાછા બાઈ તૈયાર થઈ જાય ને, અમે તો તૈયાર જ થઈ ગયા.
એક બાયો બહુ બહુ મોણું કરે.
એટલે ભાઈ ને જાડે આપણા મિતા વયા ગયા લગ્નમાં.
ઈ તો અહીંયા જ્યાં હે કયું ના.
હવે પાછા આવીએ તો જોઈ કેવો લગ્ન ગાળો હોય.
અને જલાભાઈ જો એની વાદરી કોઈ દી બંધાય જ નહીં.
હા, વૈન્દ્રી બોલતા એટલે કાયમ જ કાયમ.
હો. ઈ જીમ ને તેમ બાંધે હે.
હા, પછી હે ને
એને હવે હે ને હાવ 9:30 વાગ્યા હે, કોઈ તૈયાર નથી થયું.
9:30,
તો એ બધા કહેતા હતા કે હેને 9 વાગે વયા જાહું આપણે.
9:30 વાગી ગયા હો. એક વાગ્યો હે,
એક નહીં, 9 વાગ્યા, 9:30.
9 વાગ્યા હે.
હા, તો જીયનભાઈ એમ કે એક બાઈ તૈયાર થઈ ગઈ હે.
એ મારી મમ્મી હે. હવે બાબાને બોલાવતા આવી બીજું,
હા હાલો, હવે અલ્ટી કાઈ કાઢી અને ફટાફટ જાય, નકર હવે મોડું થાહે જ.
નકર પાછા લગન ગળાય બંધ.
અને બહુ છેટું નથી, અહીંયા જ છે તથિયું તા.
તો સીતા અહીંયા જ છે. એ બસમાં ક્યાં જવાનું હે?
જય શ્રી કૃષ્ણ. જો અમને હેને વિરેનભાઈ ના મોસી ના ઘરે જવાનું હે.
મોસી નહીં, માસીના ઘરે.
અમે નકર પાછા વયા જાય લગન બંધ થાય, ફિટિંગ કરીને જવા દે બધું.
હું જવા દે કે
લગન બીજું હું લગન વયા જાહે આપ પર એ દૂર જોઈ કઈ આવતો રહું કે
મારે બહુ મસ્તી કરવાની હે. હવે કેવી મસ્તી થાય.
નકર તારી નકર દૂર હોય.
એના આગળ મસ્તી. આમ બસ હવે ધૂળ ને બધું થઈ ગયું પૂરું. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. ભાઈ માઇક તારી પાસે લાવ. હાલો, જો બધા તૈયાર લગભગ થઈ ગયા છે. આ બાજુ રાધુબેનની એન્ટ્રી પડી ગઈ છે, સોનલબેનની એન્ટ્રી કઈ પડે એ જોવાનું છે. હાલો કે ભાઈ હાલો, અમારે જવું છે અહીંયા તથીએ જ જવું છે, ખાલી આ એક ધાર ટપવાની છે.
તો હું કામ
હા હા, એનો ફોન આવ્યો 8:30 વાગે કે અમે ભંડારીએ પૂરી ગયા. હાલો હવે અમે અહીંથી નીકળી, પાછા આવીને મળી.
રોલટીકા નીકળે. આપણે જો વીરભાઈ ઊંચું કરે હે ને સોનલ બેઠા હે. અહીંયા મારી મમ્મી ઊભા હે, એની એન્ટ્રી પડી ગઈ હે. પાજો ઠામણા વિસરે, અહીંથી હું ના દેખાય. અલ્ટિકા નીકળે, જોઈ કેવા લગન ગાળા હોય કા.
હવે જો અલ્ટિકા નીકળે ને આટલી જ વાર હે. ગાડી લગભગ લાગે કપડાં ભરાઈ ગયા હે, આખી ભરી ભરાઈ રોજ બૂથ.
જો મારા પપ્પા એ હે ને
કઈ તું કે વિરેના
હા મેં સાહેબ.
ગાડી સાફ કરે છે.
કઈ તો હંધાવ હોવ ખાવ.
હા, હવે થોડીક શાંતિ
આજે ભાઈ આવી ગયા જો અહીંયા.
ઘરે ગયો.
હાલો બધા ખડકાઈ ગયા જો ગાડીમાં. જય શ્રી કૃષ્ણ. લગ્ન કરી આવી
હવે
જાન કદાચ આવી હે.
છેલ્લા એક બે હે એમ, એક બે લગન હે, હવે લાડવાનો લાભ લઈ લે.
હા, હવે આજ જી આવીએ ને પછી હાજણભાઈ ત્યાં છેલ્લો વારો હે, પછી ઉતામળી બાઈટ જોવાય.
હવ પછી ડાયરેક્ટ હોરી.
15 દિવસ પછી.
હા
પછી વિડીયો તો ચાલુ ને ચાલુ હોય.
તાતા ધાણાનું ને આપણે પડી જાહું ને તે પછી ટાઈમ જાતા વાર નહીં લાગે.
હા, ધાણામાં 2-4 દિવસ જ વાટ નાખવા જેવું થઈ જાય.
તમે
ધાણાનું ને બધું કરી લેવું ને તાતા ઉતામળી ભૂટકી રહે. અને છેલ્લા બે લગ્ન હે ઈ કરી લઈએ આજના, અને હજી બે દી પછી હે, પછી ઉતામળી ઉપર નાખી દેવાનું બધું.
ઉતાર ઉપર નાખ દે હું પછી જોઈ.
પછી આપણે બધાયને જાવું ને જીયાનભાઈ ને મામા ને રોકાવા.
હા, નીકળી જઈને.
બસ સાજિયાનભાઈ
જીયાનભાઈ અહીંયા રહે ને આપણે બધા જાહું, બીજું હું.
આજે આપણે આજે લગન ચાલુ થઈ ગયા.
ધાણી પછી કોને જો ફૂલ
ભયા કઈ
હા, હું ઈ જ કહું, જોતા એમાંય ફૂલ ઓછા પડી ગયા.
આવી ગઈ.
હા,
આ તો વહેલી વાટવી જો, ઓલો ઘેરો વાટીને લગભગ આનો જ વારો લેવો જોઈએ.
અલ્લો છે ને ઓલા જીયાન આને ચાલુ કરી બંધ થઈ ગયું કઈ તો જો આમ જાન આવે હે મારા હામ
જો કહીએ.
કેવું કરે
હા,
એ
આજે થા.
એટલે
નહીં
હા હા,
પછી ઉડાડી દે.
I love you. I love you. છે.
મમ્મી હેડલાઇન મમ્મી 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 આગે જાનતે
એ મસ્ત.
વરરાજાની જો
હા, તો જાન આવી ગઈ.
હા, પૂગી ગયા.
આ પટી ગયા હજી પણ
થાંભલો આયા.
આજે
અહીંયા જવાનું હો જીયાન, જો અહીંયા.
હે.
અહીંયા જવાનું છે, બીજે ક્યાંય નહીં.
અહીંયા જ રાખી દો ને પાછી ગાડી.
ખબર એકવાર
જો ભાઈ, આ બે દારૂ પીએ છે, વીરેને પીએ છે ને આ એ પીએ.
થોડું નાખ, આમાં નાખ.
ઘૂંટડી જ ભર ભાવે, તો ભાવે તો પીજે, ઘૂંટડી ભરી લે. ભાવે એવું નથી આ.
ભાવે ભાવે
બે ખુલ્લી ભાઈ, બે ખુલ્લી ભાઈ.
ભાઈ રીતિ પણ તું નાખ ને.
જો વિડીયો ઉતરે.
એટલું કે નાખ નાખ. મસ્તીનું છે બે બે ને બાબા
આઈડો આને
એટલા ગયા. મને કેટલું કેટલું
અડધિયા દેખાય, અડધિયા. પપ્પા, હું પીધું? પપ્પા, તો હું પીધું આગળ?
દારૂ.
આ હું પીએ?
જોઈએ દારૂ પી.
દારૂ પીવાય?
ના.
તો તમે બે ક્યાં પીધો?
હું તો દારૂ વાળો.
દારૂ
બાત તો સહી હે.
હું કઈ જોઈ મંગાય. મગવું મગવું.
એ રૂપિયા વાપરવા જોઈએ છે તારે. હવે વિરેનભાઈ ગલો ફોડે છે.
એવું હોય, એમ ના પડે, એમ કે આમ ઘા કરવાનો.
એમ ના કહેવાય. એમ ના.
થોડું
તો જો પછી માવા મસાલાના હું રાજુ કાકો બે વાપરી નાખી એમ હાલે કઈ.
થોડું
જ્યારે તાર મમ્મી માંથી કાન બંધ કરીને આવે, ભાઈ અમે લગ્ન કરીને જો આવી ગયા પાછા ઘરે. તારે આટો થઈ ગયો કમ્પ્લીટ હવે? હે
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હા, હું આવતી રહ્યો.
હા, ફાઇનલી ભાઈ ના એ વાંધો ના આવેલો લાંબો. હાલો, અમારે વિરેનભાઈ ને ગલો ફોડવાની ઉતાવળ હે. સુમાં હે ફોડાય, અટાણ ના ફોડાય કોઈ દી. હવે તો વપરાઈ જાય હજુ, પણ હવે ના બગડે અટાણ ઉનાળે ને શિયાળે.
મારે પૈસા બગડી જાય,
બગડે નહીં વિરાટ.
બગડી જાય.
જો રાજુ કાકાના આઈડિયો લે.
તમે જ પડો એમ.
મારા અહીંથી મુહૂર્ત કરું તો વધારે નહીં કરીએ.
આમ
મારા અહીંથી
ગલાને આખાને રાજુ કાકો ફોડીએ તો ક્યાંક જોજે લાખક રૂપિયા નીકળે નહીં નો.
તમે હાલી
હા, એમ ના કે રડતો નહીં પાછો. હવે આને એટલે આમાં કઈ હે નહીં શું
કઈ હે નહીં, પણ રોગે રોગે ઉતાવળ હે.
એ નોયતું જ છે.
નોઈટું નોઈટું જ છે.
મોયા તો હું ને પડી ગઈ.
આમાં તો કેટલાક નીકળવાના હોય જોઈ.
ઘા કર ફેરવી.
કે દીનો મારે લોહી ફૂંકાઈ જાય, મારે લોહી ફૂંકાઈ જાય,
એને ઓલા સુમાહામાં ફૂંગાઈ જાય છે આ ઓલો હોય ને ઠીકરો. ભાઈને એમ કે પતી જાય. હા હાય, 12 રૂપિયા જોઈએ તમારે વાપરવા.
મારે ના એ બિચારાને થોડા થોડા થયા, મારે શું કરવા?
દવા દવા વાળી.
ના ના, થપ્પા નીકળ્યા હે બા, જોવું તો ખરા. એ
બગડા નથી લીધા,
કઈ બગડ્યું ને રોગે રોગો તોડીને બેઠો.
અરે હવે રાખી દઉં.
બગડા જ નહીં.
હવે એ ગણતા ખરા, પછી થોડાક દે માવા મસાલા લેવા થાય અમારે.
હજી આમાં તારે વરસદીના મળી જાય.
હા, હવે મોટો થઈ ગયો, બહુ કોઈ દેતાય નથી. એ તો ભાઈ થપ્પા ને થપ્પા નીકળી પડ્યા હે. લે લે, ભાગ પડો, થોડાક બટકાવી લેજે, થોડાક મારા હાટું બટકાવી લેજે.
400, 500,
મારે કે 3-4 હજાર એમ કે તો.
3-4 હજાર થતા હે, હજારે નહીં થાય કે 1500 થઈ જાય વીર.
500, 600.
મમ્મી તો વડી વડી નોટ લીધી બધી.
તો તું કહેતો હતો થોડું.
અમારે વિરેનભાઈ Treditional ડ્રેસ હીવરાવ્યો હોય, લઈ આવી તું?
અલે પછી
આવી ગયો છે, બતાવશું તમને આગળ. જો
1100 થયા ને.
1100.
આ એ 11.
બસ
1100 ને 1220, 1200 નીકળે.
1200 જેવો થયો. 1200 રૂપિયા નીકળ્યા ભાઈ.
નાખો નાખો.
આ કેમાં રાખે?
એ વાપરી નાખવાના વિરેનને.
ના ના,
હા તો
હજી 50 નાખવા.
ઈ જ છે. આ મીધી થઈ ગયા ઈ છે. એટલે હવે કેટલો દે?
હાલે હાલ, હું હજી 50 દઉં કે 20થી હાલી જશે કામ? 20થી કામ હાલી જશે તો
લાવ.
30 દઉં તો હાલીએ. હાલો ભાઈ, આપણા 50 ગયા, તારા 30 રેવા દે તો મારે કામ આવી ગયા.
મને દે.
તારે શું કરવા? હાલે હાલ, કેટલા જોઈએ?
500 એટલે
500 ત્યાં વાપર્યા તો 30 હે ને.
તો 30. વાહ.
હા તો એમાં ના નાખ દે, લૂંટી જ લેવું હે જી આવે. જો ભાઈ, આ અમારો Treditional ડ્રેસ છે ને ભાઈ? ડ્રેસ કે dress એવું હોય.
dress
શું વાંધો આવ્યો આમાં?
અને આ ફિટ થાય છે.
પાંચા ફીટ થાય છે. લીધો ને હોય પગુનો કેવી રીતના ઓમ તો માપની થઈ ગઈ છે. આને શું કહેવાય? ખમીસ, પેરણ. અમારી દેશી ભાષામાં આને પેરણ કહેવાય. આ કોટી છે અને આને કહેવાય ચોયણી. પણ વિરેનને જોઈએ પાંચે ફિટિંગ બહુ થાય છે, એટલે આ થોડુંક સિલાઈ તોડી અને પાછી પકતી કરાવવી જોઈએ.
ભાઈ તો
લાગે છે અમારે વિરેનભાઈ કેવો એ જરાક કોમેન્ટ કરીને કહેજો. કા મસ્તીની લાગે છે વિરેન. મારે આવી ઘરની કરાવવાની જરૂર છે હો.
તમે કહેતા હતા ના કરાવી.
ના કરાવી સારું થયું ને કે મને આવું કરી દઈએ તો શું કરી લેવું નહીં. હા હાલો ભાઈ, જો આવો Treditional ડ્રેસ છે અમારો. બાપુને પહેરે, હવે અમે જ નથી પહેરતા કોઈ દી, આવા પ્રસંગોમાં જરૂર પડે.
ફોને ગરમ થઈ ગયો છે જો એટલી વારમાં. હા, આ સીધો ને સાદો બુસ્કોટ તો માપે થાય છે ને.
કોટી હવે
કોટી પહેરજો, કેવડી માપે થાય કે ટૂંકી થઈ ગઈ?
હવે માઇક કઈ નકર લાંબી થતી.
ઠીક. રાજુ કાકાને દેખાડજો અહીં. હે,
આનો શોર્ટ બનાવો.
Short video.
વીરને જોઈ જોઈ સાફા રે વીરને હિંમત વાળી છે એટલે વીર ને
હા, વિરેન માને એમ નથી ને, ઓલા પાંચ એવા ફિટિંગ થઈ ને માન ચડાવ્યું, હવે કલાક એક ઉતારવાનું જોહે. હા, એટલે ભાગી ગયું ભાઈ. અમારે વિરેનભાઈ લઈ આવ્યો હે પ્રસાદી. મારા કાકા ગયા હતા કુંભના મેળામાં, પ્રયાગરાજની પ્રસાદી લઈ આવ્યા હે. કાકા ગયા હતા ને કુંભના મેળામાં, ત્યાંથી.
અને આવા હાથ થઈ જાય છે લાલ લાલ.
હા, કલર વાળા લાલ લાલ હાથ થઈ જાય છે ને. હા
એમાં ઓલા તલના ઝીંકા ઝીંકા દડા છે.
હા, હોય તે તલની પ્રસાદી હોય, પછી રેવડી હોય, કલર કલર વાળા મમરા હોય.
બાબા, તમે પાર્સલ મગાવવાનું કીધું હતું તે
એ હવે હું સાંજે લેતો આવી ભાઈ.
પાર્સલ.
પાલભાઈને જવાનું હતું પાર્સલ લેવા, પણ હવે હું પછી લઈ આવી. અને અટાણ સુધી કામમાં આપણે જો બાપુ અહીં ઓલા ભેહુંના ખીલા જે આપણે ભૂક્કો હતો ત્યાં બાંધ્યું ને, એ બધું હાથી હાકીને ફેરવ ચોરવ કરી નાખી. અહીંયા આપણે જે ઘરની બાજુ મકાનની પાછળ પ્રથમનો ઉકેડો છે ને, એને બધાને પાવડેથી ઊંચો ચડાવીને માથે ધૂળ નાખી દીધી. અને એ ધૂળ નાખતા હતા ને ત્યાં આપણે ટ્રેક્ટરમાં કાંઈકમાં કચરા જારી આખી પેક થઈ ગઈ હતી. ટૂંકમાં ડોર બધો નીચે બેહી બેહી એ બધું અટાણ સુધી ખોલીને રિપેર કર્યું.
ભાઈ, બાબા,
અડધો બુસ્કોટે ડીઝલ વાળો બધું થયું.
બાબા, હા હા, હું
હા, કીમાં
તમે જે પાર્સલ લેવા જાવ એમાં
ઓહ, એ ના કહેવાય હો, પાર્સલની વાત જ નહીં કરવાની બાપા.
હે.
કુંભના મેળાની પ્રસાદી છે ને જો અમારે હજી અહીંયા હાલે છે માંડવીનું કામ.
એને ખોલો.
હા.
કાં બા?
દેખાડો ના કહેવાય.
હું કઈ વાંધો જ ન રે, આપણે ત્યાં સુધી હેલું જ થાય છે ભાઈ. જો માંડવી,
આપડે 10 મણ બીબડી બી કરી પછી થોડું ખૂટે.
હા, એ કઈ આ કણ ને બીબડી વીણવી કઈ હેલબી નહીં છે.
મારે લેવા દેજો.
પેલા મમ્મી મને પેલા મને આવા તલના.
લાડવા ખાઈને આવ્યા છે, એવું મન થાય છે.
હા, પણ વીણી લઉં ખાલી પેલા.
થાય તો થાય હો બા.
લાડવા મસ્તી ના હતા.
આપણે આજ આપણે લાડવા ખાવા જવા હતું તોય કાલ ભજીયા બનાવીને બેઠા હતા.
આજે આપણા જલાભાઈ મેળામાંથી
એટલે આપણે એમ
ભજીયા ઉપર તો હું કહું આજ ભજીયા શાક નું કેતી હતી ને સુનલ,
આજ હતા હો મસ્તી ના ભજીયા.
ઠીક. હા,
હું કહું આજ તો ભજીયા કરો ને, હું કહું
વાત છે તમને માં
બાને તો આજ ઘણો ટાઈમ થયેલો જીડા ના ભજીયા. આપણે તો અઠવાડિયે ને અઠવાડિયે
તો નથી કઈ કર્યા તમે.
આપણે કેદી જેડે ને આ જેડે આપણે તો ઓલા ગુરુવારે ખાધા, આ ગુરુવારે ખાધા, પાછા આવતા ગુરુવારે ખા.
હા, હું એ બહુ ઓલી ને એ જો મુઠા ભરાઈ ગયા.
એ આની નથી.
એ હું ના ખાવ બહુ.
તો ખાવા દેજો.
મને તો લાલ લાગે.
ચલા બોલ બોલ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ.
હું હાથ
જાઉં ટીવી જોતો તો
હા,
કરી લીધી આવી.
અને કાલ ગામમાં જવાનું હે.
કઈ ખુશીમાં
એ ઓલા તેલ ને બનેલ હોય.
ત્યાં ગામમાં હે એટલે પછી રજા લાઈટ નથી લેવાની.
બસ હવે.
એવું હે કા?
આ પ્રસાદી કેવાય, ચંપલ કાઢીને ખાવાની હોય.
એક
મુઠિયા ભરી લીધા એમના પરબારા.
ભાઈ મને દડો
જો ભાઈ કઈ કાલે પ્રસાદી હે.
જો ભાઈ, આ ભગવાન ને ખવડાવવાનું પછી અમે ખાઈ હે.
હા,
આને તો આખી મુઠ્ઠી ભર લીધી.
આ ભાઈ
હજેલા યાદ રાખજો, મેળામાં તારે કઈ નથી લેવાનું.
તો તારે શું લેવાનું છે મેડમમાંથી?
મારો મામુ તો તોય લેવા દે.
તારા મામાની વાત થાય જ નહીં ને.
અરે નહીં, આખું બોક્સ બધું મેળાનું દે.
હા
આખા રમકડા ભરી ગયા ડ્રોનના.
હા, ડ્રોન ના તારો મામો તો બહુ રૂપિયા વાળો હે ને, કેમ થોડાક દે ઉસીના?
બીજું તો તે જાય તો હું મારો મામો મારી માથે ઉડાડી અને મેરી ના હોય તો તે શેરી લઈ
એવું હોય હે, મેળી ના હોય તો સીડી લઈને. હે,
હોય તો કેમ લેવાય?
ગજબ નો તારો મામો.
મારી ના ઠકરો તોય કઈ થાય નહીં.
એવું હોય કે તારી વાત જ ના થાય જલા. ભાઈ અમારા જલાને જો શરદી છે, સાંભળતો નથી, ઉધરસ છે, ભાખા બેહી ગઈ, તોય એવડો મુઠ્ઠો ભરીને ખાય છે જો.
એવડો મુઠ્ઠો એ મન લાગે એવડો મુઠ્ઠો ખાવાના, એને કરતા ઓકા ખાહે.
હા હા, ભલે ખાય,
કાલ પરમદી
ગોળી ને તો ખાલી ડબરો કર્યો, આખ મુઠ્ઠી ભરી
હવે તો એમાં ખાલું નથી તો ડબરો તમે રેડી દો.
જો ભાઈ, આમ દરિયો આવતું.
દળિયું આવે. હા, ખાવામાં
હજી તો ડબરામાં જ છે.
એ ખાવાનું.
તે દી આખું મુઠ્ઠી ભરી.
જોઈ.
એવું હે. અમારે જલિયાભાઈનું કામકાજ ને હવે આપણે થઈ ગયું છે દૂધનો ટાઈમ. મારે જવું તો મકાઈ ભરવા, પણ અમારા બાપુ ભરી આવ્યા હે. હાલો મારે જવું છે હવે દૂધ ભરવા. અટાણે હોય કંઈક 5 લીટર જેવું થયો. તો હાલો હવે આજના વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો.